ભક્તિ કેરો જંગ છે જામ્યો, આવ્યો છે શિવયુગ, માનવ મહેરામણ ઉમટ્યું શિવલિંગ પૂજવા. જોજો તમે બાકી ના રહી જાઓ. શિવભક્તો, આપણો હિન્દુ સનાતન ધર્મ કેવડો મોટો ધર્મ, અસંખ્ય દેવીઓ, અસંખ્ય દેવતાઓ, પણ એમ કહેવાય કે શિવ ભક્તોની જેવડી મોટી ફોજ છે ને તેવડી ફોજ બીજા ધર્મમાં ક્યાંય નથી. શિવભક્તો, અસંખ્ય દેવતાઓ, અસંખ્ય દેવીઓ અને અસંખ્ય એમ કહેવાય નાના નાના ધર્મ, નાના નાના સંપ્રદાયો, પણ ભગવાન શિવજીના ભક્તોની તમે એમ કહેવાય ગણતરી કરો ને તો એમ કહેવાય કે કરોડો નહીં પણ અરબો. દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોના હૃદયમાં ભગવાન શિવજી બિરાજમાન છે. કારણ કે ભગવાન મહાદેવ ખાલી દેવ થોડા છે, તે દેવોના દેવ મહાદેવ છે. ભગવાન શિવજી છે ને તે અમર છે. બાકી સર્વ દેવતાઓને આ ધરતી પર જન્મ લે અને ફરી મૃત્યુ સ્વીકાર કરવું પડે છે. દરેક જીવને મૃત્યુ છે ને વરદાન રૂપ છે. દરેક જીવને એમ કહેવાય મૃત્યુ સ્વીકાર કરવું જ પડે છે. આજ નહીં તો કાલ આ ધરતી છોડી અને જવાનું જ છે. કારણ કે આપણે આ ધરતીના માલિક નથી, આપણે આ ધરતીના મહેમાન છીએ. માલિક ફક્ત એક જ છે, મહાદેવ ભગવાન શિવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભક્તિરૂપી બીજના, કે જો આપણે જીવનમાં શિવ ભક્તિરૂપી બીજ રોપી દઈએ ને તો આપણે તો સુખી થઈએ જ, પણ આપણી આવતી પેઢી પણ સુખી સુખી થઈ જાય છે. પણ આ બીજ આપણે કઈ રીતે રોપવું? શિવભક્તો, ઘણા લોકોને વિચાર આવતો છે કે ભાઈ આ બીજ ક્યાં મળે? શિવભક્તો, આ બીજ ક્યાંય વેચાતું બજારમાં નથી મળતું. પણ જો આપણા ઘરમાં શિવલિંગ હોય, આજુબાજુમાં શિવાલય હોય, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરી તો એક બીજ રોપાઈ ગયું કહેવાય. શિવભક્ત, જ્યારે આ બીજ રોપાઈ જાય ને ત્યારે આપણે તો 100% સુખી થઈ જ જઈએ છીએ. પણ આપણું જોઈ અને આપણા બાળકો પણ જો શિવ ભક્તિ આચરે, નિત્ય નિત્ય શિવ ભક્તિ કરે તો એમ કહેવાય કે બીજમાંથી અસંખ્ય બીજો ઉત્પન્ન થઈ જાય છે. અને એમ કહેવાય કે આપણે તો સુખી થઈએ જ છીએ, પણ આપણી આવતી પેઢી પણ ધન્ય ધન્ય થઈ જાય છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે છે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરે છે, તેની નૈયા ભવદરિયાને પાર થઈ જાય છે, તમામ સુખોની પ્રાપ્તિ થઈ જાય છે, દરેક દુઃખો નષ્ટ થઈ જાય છે. શિવભક્તો, તો ખાસ કરી અને આપણે એમ કહેવાય કે શિવ ભક્તિ કેરું બીજ જીવનમાં રોપી જ દેવું જોઈએ. તો આપણે તો હંમેશા સુખી થઈએ છીએ, પણ આપણી આવતી પેઢી પણ ધન્ય ધન્ય થઈ જાય છે, સુખી સુખી થઈ જાય છે. અને શિવભક્તો, આજે એક બીજી વાત કરવી છે. ચોમાસું બેસી ગયું છે, તો આપણે એમ કહેવાય કે ચોમાસામાં વૃક્ષો ફટાફટ ખીલે છે, તો આપણે વૃક્ષો પણ વાવવા જોઈએ. જો આપણી આજુબાજુમાં એમ કહેવાય કે કોમન પ્લોટ હોય, ખુલ્લી જગ્યા હોય, તો ત્યાં વૃક્ષારોપણ કરવું જોઈએ. ક્યાંકથી એક છોડવા લઈ અને આપણે વૃક્ષ વાવવા જોઈએ. પીપળો છે, વડલો છે, બિલ્વ વૃક્ષ છે, આવા આપણે વૃક્ષો એમ કહેવાય કે વાવવા જોઈએ. કારણ કે જો આ વૃક્ષો છે ને તે આપણને એમ કહેવાય કે લીલો છાંયડો આપે છે. આ વૃક્ષો છે ને તે વાતાવરણને ઓક્સિજન આપે છે અને ઓક્સિજનથી જ આપણે જીવીએ છીએ, શ્વાસથી આપણે જીવીએ છીએ. તો હંમેશા ચોમાસામાં આપણે થોડુંક આ કાર્ય સારું કરવું જોઈએ કે વૃક્ષારોપણ કરવું જોઈએ. ખાસ કરીને હું તો એમ કહું કે આપણે ભક્તિ સાથે વૃક્ષારોપણ કરો.
બિલ્વ વૃક્ષ વાવો. આપણી આજુબાજુમાં ક્યાંય પણ કોમન પ્લોટ હોય, ખુલ્લી જગ્યા હોય, ત્યાં બિલ્વ વૃક્ષ વાવી દેવું. કારણ કે તમે બિલ્વ વૃક્ષ વાવશો ને તો ભગવાન મહાદેવની એક ભક્તિનું બીજ, સૌથી મોટું બીજ તમે રોપી દીધું કહેવાય. અને જે કોઈ માનવ એમ કહેવાય કે બિલ્વ વૃક્ષ વાવે છે ને, જ્યાં સુધી બિલ્વ વૃક્ષ રહે ને ત્યાં સુધી ભગવાન મહાદેવની કૃપા તેની પર વરસતી રહે છે. તેની ઉપર તો વરસતી રહે છે. જે માનવ બિલ્વ વૃક્ષ વાવે છે તેની ઉપર તો ભગવાન શિવજીની કૃપા વરસતી જ રહે છે, પણ તેની આવતી પેઢી ઉપર પણ ભગવાન મહાદેવના આશીર્વાદ નિરંતર વરસતા રહે છે. તો હંમેશા ચોમાસામાં આપણે બિલ્વ વૃક્ષ વાવવું જ જોઈએ. તો શિવભક્તો, એક સુંદર વાત હતી જે વૃક્ષારોપણની હતી અને એક એમ કહેવાય કે શિવ ભક્તિરૂપી બીજની હતી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev har, om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.